મીડિયા, સુરત.
તો ગુજરાત ATSના મધ્યપ્રદેશમાં દરોડા. ભોપાલમાં ચાલતી ડ્રગ્સની ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે. અંદાજે 1000 કિલો એમડી ડ્રગ્સ પકડાયું છે. 1814 કરોડની કિંમતનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ડ્રગ્સ બનાવનાર બે શખ્સોની ધરપકડ કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યવાહીને બિરદાવી છે. તો ગુજરાત એટીએસે મધ્યપ્રદેશમાં દરોડા પાડ્યા. ભોપાલમાં ચાલતી ડ્રગ્સની ફેક્ટરી પર દરોડા કરવામાં આવ્યા છે. ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, ગુજરાત ATSના એમપીમાં દરોડા, શું સામે આવ્યું, શું વિગતો?
દીક્ષિતા, વાત કરવામાં તો ગુજરાત એટીએસે ભોપાલની અંદર આખા દરોડા પાડેલા છે અને જેની અંદર વિગતોની જે વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસને જે માહિતી મળી તે પ્રમાણે કે ભોપાલની એક ફેક્ટરીની અંદર ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સ બનાવવાની માહિતી મળતાની સાથે જ ગુજરાત એટીએસે ત્યાં ટીમ સાથે દરોડા પાડીની અંદર 1000 કિલોથી પણ વધારે એમડી ડ્રગ્સનું જે છે મટીરિયલ ઝડપી પાડ્યું છે. ડ્રગ્સ પણ સાથે જે કાચો માલ પણ પકડવામાં આવેલો છે અને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને બંને આરોપીઓની અત્યારે પૂછપરછ ચાલી રહી છે. પ્રાથમિક પૂછપરછમાં જે પ્રમાણે વિગતો સામે આવી દીક્ષિતા, એ પ્રમાણે આવી છે કે આ ડ્રગ્સ જે છે, એમડી ડ્રગ્સ જે બનાવવામાં આવતું હતું એ ભારત અને અન્ય દેશોની અંદર જે છે એ સપ્લાય કરવામાં આવતું હતું. ત્યારે ગુજરાત એટીએસે બંને આરોપીઓની ધરપકડ કરી. કેટલા સમયથી ચલાવતા હતા, કોને કોને અત્યાર સુધી સપ્લાય કરેલું છે, કઈ રીતે સપ્લાય કરેલું, તમામ મુદ્દાઓ ઉપર જે છે તે તપાસ શરૂ કરી છે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો.